હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પાલકના ચીલા, એટલે પાલકના પુડલા બનાવીશું. તો એ માટે આપણે પહેલાં પાલકને ક્રશ કરવાની છે. તો આપણે પાલકને ક્રશ કરીશું. તો આપણે એક મિક્સરનો જાર લઈશું, એમાં અમે થોડી પાલક લીધી છે, એને એડ કરી દઈશું. સો ગ્રામ જેટલી પાલક લીધી છે. એની સાથે આપણે થોડી સો સાત કળી લસણ એડ કરીશું. તમે લસણ ન ખાતા હોય તો તમે એવોઈડ કરી દેવાનું. બે લીલા મરચાં એડ કરીશું. હવે સાથે થોડો બરફ એડ કરીશું, એટલે આપણો પાલકનો કલર જળવાઈ રહે. હવે આને આપણે પીસી લઈશું. તો આપણો સરસ પાલક પીસાઈ ગઈ છે, સરસ ગ્રીન કલર આવી ગયો છે. હવે આપણે બેટર બનાવીશું. તો એક બાઉલ લઈશું. બાઉલમાં આપણે જે આ પાલકની પ્યોરી બનાવી એ એડ કરી દઈશું. એની સાથે આપણે એક કપ ચણાનો લોટ લઈશું અને બે મોટી ચમચી જેટલો રવો લઈશું. સાથે આપણે મસાલા પણ કરી દઈશું. તો તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર લઈશું. મેં લીલા મરચાં બે લીધા છે, એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. પાંચ ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આમચૂર એડ કરીશું આપણે પાંચ ચમચી જેટલો. તમે આમચૂરની જગ્યાએ લીંબુનો રસ એડ કરવો હોય તો એ કરી શકો. હવે આપણે થોડી ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ થોડો આમચૂર એડ કરીશું એટલે થોડી ખાંડ એડ કરીશું તો સ્વાદ બેલેન્સ રહેશે. અને મારા ઘરમાં થોડું મીઠું ખવાય છે એટલે મેં એડ કરી છે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે સરસ જેવો ચિલ્લાનો બે ઢોસાનો બેટર હોય ને એ રીતનું આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે થોડું પાણી એડ કરીશું. તો મેં આ રીતે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી ને મિક્સ કરીને થોડું લીધું છે. હવે બીજું આપણે થોડું પાણી એડ કરીશું. બેટર એકદમ સ્મૂથ બેટર આપણે બનાવવાનું છે. તો વિસ્કરની મદદથી આ રીતે આપણે એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું. તો સરસ આ રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતનું આપણે અત્યારે રાખીશું, પછી જોશે તો આપણે પાણી એડ કરીશું. તો આને આપણે સોજી છે એટલે દસ મિનિટ આને રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણું બેટર થોડું ઘટ થઈ ગયું છે. આપણે સોજી એડ કરેલી ને એટલે હવે આપણે થોડું પાણી એડ કરીશું. બે ચમચી જેટલું પહેલાં પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. આ રીતે આપણે સરસ મિક્સ કરી લઈશું.
તો આપણે આ રીતનું પોરિંગ કન્સિસ્ટન્સીવાળું આપણે બેટર તૈયાર કરવાનું છે. આ રીતે સરસ પડે આપણા કણચામાંથી એ રીતનું આપણે બેટર તૈયાર કરી દેવાનું. તો હવે આપણે આપણે પુડલા બનાવી લઈશું. તો નોનસ્ટિક તવીને આ રીતે ગરમ કરવા મૂકી દીધી છે અને અંદર થોડું તેલ એડ કર્યું છે, એટલે આપણે થોડી ગરમ થવા દઈશું. પછી આપણે આ રીતે કપડાથી આખામાં તેલ આ રીતે ફેલાવી દઈશું. થોડું ભીનું કપડું કરેલું છે, આ રીતે ફેલાવી દઈશું. ગેસ એકદમ હવે સ્લો કરી દઈશું. હવે આપણે પુડલા ઉતારી લઈશું. આ રીતે બેટર એડ કરી અને તમારે જે રીતના જાડા પતલા જોઈતા હોય એ રીતે તમારે પુડલા ઉતારી લેવાના. હું આ રીતે મીડિયમ સાઇઝના બનાવું છું. હવે ધીમા ગેસ પર આપણે ચડવા દઈશું. આપણે ઉપરથી થોડું આ રીતે તેલ એડ કરી દઈશું. તમે બટરમાં બનાવો તો બટરમાં પણ બનાવી શકો. હવે બે મિનિટ નીચેથી સરસ ક્રિસ્પી થાય તેવા ચડવા દઈશું. તો નીચેની સાઈઝ આ રીતે થઈ ગયું ક્રિસ્પી, આપણે હવે પલટાવી લઈશું અને ઉપરની સાઈડ પણ થોડી વાર આપણે ચડવા દઈશું. હવે આપણે ફરી પલટાવી લઈશું. ક્રિસ્પી સરસ ઉપરથી ચડી ગયા છે. હવે ઉપરથી આપણે થોડા કાંદા એડ કરીશું. તમારે જે સ્ટફિંગ એડ કરવું હોય તમે એડ કરી શકો. થોડા ટામેટાં એડ કરીશું. ચીઝવાળા બનાવવા હોય તમે તો ચીઝવાળા પણ બનાવી શકો. થોડા ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. હવે આને આપણે આ રીતે વાળી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવા આપણા ચીલા કે પછી પુડલા તૈયાર થાય છે. તો આ રીતે હું બીજા પુડલા પણ બનાવી લઈશ. આપણા ચીલા સરસ પાલકના ચીલા તૈયાર થઈ ગયા છે. ઉપરથી સરસ ઢોસા જેવા ક્રિસ્પી બને છે. તમે જુઓ, અવાજ જોઈને જ તમને ખબર પડશે કે એટલા સરસ ક્રિસ્પી બન્યા છે. તો એને મેં સોસ સાથે સર્વ કર્યા છે. તમે દહીંનું રાયતું હોય તો એના સાથે પણ આ સરસ લાગે છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી એવા પાલકના ચીલા. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.